હેલો મિત્રો, આપણે ધૂળ ભરવા આવી ગયા. આપણે રામ પેર આવી ગઈ રિક્ષા. રોજ બધા ફરાય છે. નીરે થયો પોતામાં જરાય નથી આવતો.
આંબાની સ્પેશિયલ ધૂળ છે આ.
હમ
આંબાનો વાવો હોય ને આંબા, તો આ ધૂળ છે ને ગણ કરે ને એવી છોકરાઓ એકેય ના કરે. ધીરે ધીરે ભરો. અરે આ આ આ આ બહુ મસ્ત છે, આ બધું ભરી લેજો, આ મસ્ત છે.
હમ આપણો ફોન
ધીરે, કઈ ઉતાવળ નથી આપણે, ધીરે ધીરે ભરો. લોયા ઓછા ભરો હોય, લોયા ઓછા ભરો Jaydip.
એમ હોય
હા,
તમે કોઈને માટે છૂટે ને તો આવજો. હમ હમ
આ આ અભિનયથી
હાલ ને ભાઈ, એમાં હું હવે ઘરમાં આવવાનું હોય. આવતો આવતો હાલ હાલ, આપણે એક જ ઉતારી નાખું. હાલ હાલ. હા તો મિત્રો, આપણે રિક્ષો ભરાઈ ગયો નામે હરખો થઈ ઠેકીને ભર્યો. જાજી વાર વાર નથી લાગી, દસ વીસ મિનિટ થઈ. કારણ કે જો તમે તોડીને બળને બધું મિક્સ છે. એટલે આપણી રામ રામ પ્યારે હમણાં ઉપડી જાય, ઘર તરફ જવા માટે રવાના થાય. હલો મિત્રો, રિક્ષો ભરાઈ ગયો. જય હિન્દ. આપણે બધા રસ્તો ભાઈ બહુ આકરો. હા, આમાંથી રસ્તો કાઢો એટલે બહુ આપણે આકરો લાગો.
રિક્ષો હવે ઉતરે હે, જઈ લે, ધૂળ ઉડે હે. નિરાતે ઉતારો. વાહ Jaydip વાહ, વાહ Jaydip. રિક્ષો ઉતરી ગયા હે આગળ. હવે અડધો રિક્ષો રહ્યો છે. કેટલો રહ્યો છે?
અડધો રહ્યો, અડધો.
અડધો. વાહ, એક બાજુ આ બાજુ ઉતાર્યો એક રિક્ષો. આ માટે આંબા લાયક છે. જો આંબો, આંબા હે આપણા, આ રીતના હે આંબા. માટી એ આંબા લાયક જોતી હોય ને જઈલા, આ માટી હોય ને, જો આ માટી કાયદેસર આંબા લાયક છે. દીઠા આ રીતનું છે. આપણે રિક્ષા ઉતારે જયદીપભાઈ. મારે એક આંબો વાવી દે હું આપણે બે ત્રણ ભેગા.
બે ત્રણ ભેગા વાવજો.
શું વાત છે, બે ત્રણ ભેગા વાવવા?
હો હો
વાહ જયદીપ વાહ, કેરી જ ના લેવી પડે કા? કેરી અમે આવતે વર્ષે તારે આવશે હેલા, આવતે વર્ષે આવશે,
હે સારી મેળવી
આવતે વર્ષે આ ઝાડવું થઈ ગયા છે હેલા.
ભાવ બે ત્રણ કેરી
આ બેરલ કેમ રાખ્યું?
એ ઓલું એમાં ઓલું પાણી પીયા
પાણી પીએ ઓટોમેટિક.
ઓટોમેટિક.
વાહ જઈ લો વાહ.
આપણે ઓલીમાં ઓલી ટપક વધારવી અપનાવી.
હા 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 હારી, હા તો સારું હોય લા. એટલે પાણી એમને પીધા રાખે હે ઝાડવું, હે ઝાડવું પાણી પીધા રાખે.
હા ઓ જો એનું રીએ લીલું છે.
આમાં એક જગ્યાએ તો કેરી હે હલા, હે આ કેરી હે, શું છે આ?
હા નહીં ઓલા જામફળ ના.
જામફળ?
હા
હા હા જામફળ છે આ તો, મને પૂછતું નથી. હા જામફળ છે જે ને, જામફળ એ ઘણા છે આમાં. હા આંબો કેટલા વર્ષનો છે? આંબો કેટલા વર્ષનો છે?
આંબો બે વર્ષનો હોય.
બે વર્ષ.
હવે લગભગ આવતા વર્ષે કેરીઓ આવી જાય.
બોલો આંબો સામેનો
એના હું ઝીણકો હતો એનો હો.
સાત વર્ષ, એમાં કેરી છે.
હા એમાં કેરી ઓવર બહુ નથી, એમાં પરો બહુ હતી કેરી જાજી.
હા એ તો બરાબર. આ આ આ રીંગણી છે તો આ તો અજુગતું લાગે યાર, ઝાડવું છે આ રીંગણીનું. હે અવળું?
હા
ઓહો, અવળી રીંગણી. હા આમાં ફૂલ આવે. હે.
મિત્રો આપણે રિક્ષા ઉપડી ગયા, ઉતરી ગયો હોય અને ધોવાનું કામકાજ ચાલુ હોય. બરાબર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયો નહીં પૂરો કરી.